સમગ્ર દક્ષિણ ગુજરાતમાં માત્ર સુરત શહેરના ડોક્ટર દંપતી દ્વારા હાડકાના કેન્સરનું નિરાકરણ કરવામાં આવે છે. દક્ષિણ ગુજરાતમાં માત્ર સુરત શહેરની અંદર પ્રથમ એવા હાડકાના કેન્સરના ડોક્ટર દંપતી, જેમાં ડોક્ટર રાહુલ પરમાર અને હની પરમાર એવા છે જેઓ હાડકાને લગતા કેન્સરનું નિરાકરણ કરતા છે. તેઓ દ્વારા અત્યાર સુધીમાં પાંચ હજારથી પણ વધુ ઓપીડીની તપાસ કરી છે, પાંચસોથી વધારે દર્દીઓનું ઇલાજ સર્જરીના માધ્યમથી કર્યું છે, જેમાંથી ત્રીસ ટકા એવા દર્દીઓ છે જે સંપૂર્ણપણે કેન્સર મુક્ત થઈ ચૂક્યા છે. જેમાં એક એવી મહિલાઓ પણ છે જેઓને બ્લડ કેન્સર હતું, તેઓ હાલ સંપૂર્ણપણે રોજિંદા જિંદગી સ્વસ્થ રીતે જીવી રહ્યા છે. તેમજ એવા દર્દીઓ પણ છે જેઓને માત્ર ઇન્જેક્શનના માધ્યમથી કેન્સર મુક્ત કર્યા છે. આવા અનેક ઉદાહરણ વી કેર હોસ્પિટલમાં જોવા મળે છે. આ બંને દંપતીઓ ભટાર વિસ્તારમાં પોતાની વી કેર નામની હોસ્પિટલ ચલાવે છે, જેમાં તમામ પ્રકારની કેન્સરમાં લગતી તપાસ અને થેરેપી આધુનિક ટેકનોલોજીના માધ્યમથી લોકોને સારવાર આપી રહ્યા છે.
હું ડૉક્ટર રાહુલ પરમાર, ઓર્થોપેડિક ઓન્કો સર્જન, એટલે કે હાડકાને સ્નાયુના કેન્સરના નિષ્ણાત સર્જન તરીકે વી કેર હોસ્પિટલમાં અને જે સુરત ખાતે છેલ્લા છ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. આજે વી કેર હોસ્પિટલના બે વર્ષ પૂર્ણ થયાની સાલગીરી નિમિત્તે અમે એક સંકલ્પ લીધો કે અમારા જે પીડિયાટ્રિક પેશન્ટ, એટલે કે અઢાર વર્ષથી નાના પેશન્ટ, જે અમે આજથી છ વર્ષ પહેલાંથી ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી, એવા અગિયાર દર્દી આજે કેન્સર સર્વાઈવર છે, કેન્સર મુક્ત છે. તો એમના થ્રુ અમે એવું વિચાર્યું કે જેમ અમે એમને જીવતદાન આપ્યું એ જ રીતે એ એક વૃક્ષને જીવતદાન આપે, એટલે કે એક વૃક્ષારોપણનો એક અમે એક નાનકડો પ્રોગ્રામ કર્યો હતો એમની સાથે. અને નવજીવન સર્કલથી લઈને સોશિયો સર્કલ સુધી લગભગ એકાવન જેટલા વૃક્ષ આજે ઉગાવવામાં આવ્યા છે. એમાંથી અમુક અમારા દર્દીઓ થ્રુ એમના સહયોગથી કરવામાં આવ્યા. સાથે સાથે અમારા જે બીજા દર્દીઓ છે એમના માટે અમે એમને અહીંયા બોલાવીને આજે વી કેર હોસ્પિટલ ખાતે એમનું એક સન્માન સરો નાનકડું સન્માન સમારોહનું આયોજન કર્યું હતું. અને સાથે સાથે એ બધા દર્દીઓને અમે એક આભાર માનવા માંગીએ છીએ કે એ અહીંયા આવ્યા અને અમારી આ ફંક્શનમાં અમારી સાથે જોડાયા. સાથે સાથે હું મીડિયા કર્મી એમનો પણ આભાર માનવા માગું છું કે અમારા ફંક્શનમાં આવીને અમને આ રીતના હેલ્પ કરી. Thank you.
Miral Gandhi છે મારું નામ. આજે twenty ninth February twenty twenty એ ફર્સ્ટ ડે ડિટેક્શનનો છે, જે દિવસે મને કેન્સર ડિટેક્ટ થયું હતું. તો અમે તો શેલ્બીમાં હતા તે સમયે. મેમે જ રેફરન્સ આપે, મેમનો રેફરન્સ અમને આપવામાં આવ્યો હતો કે તમે આ ડૉક્ટરને મળો. હું તો અમદાવાદ જવા માટે તૈયાર હતા મારા ઘરમાં, પણ મેમની સાથે કન્સલ્ટ કર્યું, મેમ સાથે વાત કરી, એમને અમને કોન્ફિડન્સમાં લીધા કે નહીં, હું તમારું પેશન્ટ કવર કરી આપીશ. મેમનું હું ફર્સ્ટ પેશન્ટ છું એકચ્યુઅલી. મેમને વાત કરી કે આ રીતે ફેમિલી છે, નાના મારા બે બચ્ચા છે, આવી રીતે છે, બધી ડિસ્કસ કરી મેમ સાથે.
મેં મેં ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી. મારી ટ્રીટમેન્ટ I think બે સવા વર્ષ જેવી ચાલી, બે વર્ષ જેવી. તેમાં થોડા કીમો હતા. બાકીની જે ટ્રીટમેન્ટ હતી એક વર્ષની તે મેડિસિન ફોર્મમાં કીમો હતી. હેર લોસ થયા સ્ટાર્ટઅપમાં તો આપણે ગભરાઈએ ઘણીવાર, હેર લોસ થાય કે હવે શું થશે આમ તેમ, પણ ધીરે ધીરે પાછા હેર ગ્રોથ થવા માંડ્યા, બધું નોર્મલ લાઈફ રૂટીન થવા માંડેલી છે. આજે થેન્કફુલી આજે બે અઢી વર્ષથી હું કોઈક પણ મેડિસિન વગર રિકવર્ડ છું. મારી કોઈ મેડિસિન નથી. હા, મેં એમનો સિક્સ મંથમાં એકવાર ફોલોઅપ રહે છે. All thanks to Honey madam કે એમણે બહુ જ સારી રીતે મારી કેર કરી. પર્સનલી એવું છે કે એક ફેમિલી મેમ્બરની જેમ આપણી સાથે પર્સનલી વાત કરે છે. આપણે શું ઇશ્યુ થાય છે, શું પ્રોબ્લેમ છે, બધું જ આપણી સાથે પર્સનલી ડિસ્કસ કરી શકીએ છીએ ને એનો ઓપિનિયન પણ ઘણો સારો આવે છે. એનો જે મને તકલીફો જે થઈ, કેમોથેરેપી ચાલતી હતી ત્યારે ત્યારે એમણે ઘણા મને કે આમ કર, આ રીતે ખાવાનું, આ રીતે લે, નહીં તો આ ટાઈમમાં આવી રીતે કર, એટલે એનાથી થોડુંક ચેન્જ મળશે તને પણ. બ્લડ કેન્સર હતું મને ફોર્થ સ્ટેજનું. એમાં સ્ટેજીસ તો નહીં આવે, બટ બ્લડ એટલે કે ઓલ ઓવર બોડીમાં જ હોય છે. હવે એમાં શું હોય કે સિમ્ટમ્સ તમને બોડી પર કશે વાગ્યું નહીં હોય તે છતાં પણ તમને લીલજામાં જેવું દેખાય છે, કારણ કે ગ્રીન સ્પોટ પડી જાય છે બોડી પર. એ મને ફૂલ બોડી પર એવા સ્પોટ થવા માંડ્યા હતા. હેડેક થાય, બ્લીડિંગ, પીરિયડ ઇસ્યુ થવા માંડેલા હતા, પીરિયડમાં પ્રોબ્લેમ્સ આવવા માંડેલી હતી, ખાવાનું મન નહીં થાય, પેટમાં દુખે, કંઈક સમજ જ નહીં પડે.